કોળીસેના દિવ્યેશભાઈ સોલંકીએ તેમના મત અધિકારનો ઉપયોગ કર્યો કોળી સેનાના દિવ્યેશભાઈ સોલંકી તેમના ટેકેદારો સાથે મત અધિકારનો ઉપયોગ કરવા પહોંચ્યા હતા જેમણે ઉમળકાભેર મતદાન કર્યું હતું

હું અમારી ભાવનગરની જનતા અને સમગ્ર ગુજરાતની જનતાને આટલી જ અપીલ કરીશ કે આપનો આ મત આ દેશના વિકાસનો મત છે આ દેશની સુરક્ષાનો મત છે અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને ફરી ત્રીજી વાર આ દેશનું સોપાન સોંપવા માટે આપણે આપણું મતદાન જરૂર કરવું અને ક્યાંય પણ મારા તમામ કાર્યકર્તાઓને આગેવાનોને મારી નમ્ર અપીલ છે ક્યાંય આપણા મતો બાકી ન રહી જાય વધુમાં વધુ લોકો આ મતદાનમાં જોડાય હિતવેની આગાહી છે વધુ લોકો પાણી પીવે અને ઇલેક્શન કમિશન દ્વારા ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે સાથે જ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ ભૂત સુધીની સારી મેનેજમેન્ટ કરી છે એટલે લોકોએ બેફિકર થઈ એમનો ખાલી મત દેવા આવવાનું છે એટલે હું લોકોને અપીલ કરું